નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે સવારના લગભગ 8:30 થઈ ગયા અને આપણે છોકરીને ભણવા મૂકીને આવતા રહ્યા છે અને આપણે હિરાવી લીધું છે. તો આ બાજુ જો માધવભાઈ અમારે ક્રિકેટ રમે છે તેનામાં. હાલો ભાઈ, બપોરના અત્યારે 11, 11:15 વાગી ગયા છે ને અમે અને હેમાંશી બેન બે પાણા વીણતા હતા. તો હું ઘર નજીક છે, જો તમને દેખાય અહીંયા નજીક જ છે, એટલે બે પાણી પીવા પોરો ખાવા ઘરે જાય છે. હેમાંશી બેન અમારા મોર થઈ ગયા હે.
પાણા થોડાક રહ્યા, કેમ કે હવે પછી રૂંઢી અડધો લઈ લે, અટાણ થોડાક ખેતી, અટાણ પાણી પી.
તો મિત્રો, અમારે પાણા બાણા તો ધીરે ધીરે હેલા રાખીએ, કેમ કે ઉતામળ છે ને, કેમ કે હજી તો સુમાહાની વાર છે. તો મિત્રો, ઘરે પાણી પી આવી અને બેસી આવી. જો ખીમો મમાન, ભીમો મમાન, નયા મમાન આવ્યા છે અને બધો દાયરો બધો ભેગો. જે કરે જો કૃષ્ણ અહીંયા ઊભા પગે રાખ્યા. આ ખીમો ખીમો બે ડાયલોગ તો બોલો એકાદ બે. એ મગજમાં નહીં હોય, મગજમાં હે.
મામા કે રાણો રાણા થઈ જાય કે શિયાળથી મોટી બાકી ખાઈ જોઈ.
જે બધી મામીઓ આજે આવી હે હપી ને, અને આ બાયુને મેળ આવી ગયા. હાવ નૈરાજ છે ને અમારી બાયુને. અને આપણે આ મોહી છે ને, મોહી તમારે તો ભોજ એવી થાય ને બધી. અને મોહી તમને કહેજે ને વિડીયોમાં નથી આવ્યા. મોહી મોહી પાકા થઈ ગયા. મોહી અમારે છે ને સેલિબ્રિટી થઈ ગયા, એટલે હવે છે ને બહુ બોલાવી ને તો જ આવે.
અપુ કે તસા ઠરી ના જાય. આની કોઈ જાના મામી તો દેખાતા જ નથી.
જો સેતુડીમાં બધા વેરકા આમ બેઠા એ ફેરવા. જો મહેમાન જાય છે. જવામાં હે ને જો આ બધા ત્યાં જાય છે, ઓલા જાય ને મહેમાન. અને જો મહેમાન વયા ગયા, અહીંયા ખાલી થયા ને જો અહીંયા બધા બેસી ગયા ખાટલા. અહીંયા વાતું કરે છે. માધવભાઈ આજ રમે હે જો. જો અહીંયા બાઈ બાઈ ઘેરામાં વાતો કરે. જો બધા જાય હે. મહેમાન પેડા ખાવા આવ્યા જ. જો હવે વયા વયા ગયા, મતલબ જાય છે. પપ્પા ઊભા જો. હાલો ને આજ ક્રિકેટ રમી.
હવે હવન કરે બધા. જોતા ખરા આમ બધા.
ધંધે ચડી જાવ બધા.
આ બધા જોતા છૂટા થઈ પડ્યા.
જો જાય લાઈન, જાય લાઈન. આગળ વહી જાઓ, આગળ આગળ, હડકન હડકન, આગળ આગળ દેખાય હારું મો.
હજી જો આમ દાયરો બેઠો છે.
સકુ આકાન ધૂણવાનું છે આજે. હા, ઉતારે મારે. જાની કરે મોહી હવે જણુમાં તપાસ કરવા આવ્યા છે, કોણ કોણ આવ્યું હે. અને આ બાજુ માધવ. ઓય.
હાટે બહુ ભરાવા ના દીધું તમને, ટીકડે બહુ ભરવાનું છે.
જો અમીરભાઈ ભીં દોરાવા આવ્યા હે.
એને દોડાવતો કે સાસુ બોલતો જા.
તો મેં તો કીધું ભીં દોરાવે. અને ઓલી બાજુ અમારે પ્રાર્થના ભીં દોતા શીખે.
હજી બહુ આવડતી નથી પણ શીખું.
જય તે આમે શીખાય જો કમ્પ્લીટ. જો પ્રાર્થના
અહીંયા કોણ રહ્યો?
કમ્પ્લીટ હેડ ફૂટે છે હો.
ઓલી મોટર ચાલુ કરતો જાવ, પાછી બંધ કરતા આવડીએ. ફોન કરજે મને.
કામનો કેમ છે માટી કે વાસવું છે?
ના, આ રહી રહી. અને જય શ્રી કૃષ્ણ. તો હવે મળશું નેક્સ્ટ વિડીયો.